વાત કરીએ સૌથી પહેલા આરોપી તરીકે સરેન્ડર થવા આવેલા ખવડને સાહિત્યકાર જેવો પ્રેમ કેમ? સરેન્ડર કરવા પહોંચેલા ખવડને પોલીસ અધિકારી ગળે મળ્યા. આરોપી દેવાયત ખવડનું અડધી રાત્રે પોલીસ સમક્ષ સરેન્ડર. ખવડના સમર્થકો આ વિડીયોમાં મિલાપ ન લેવાનું કહેતા સંભળાયા. આરોપી દેવાયત ખવડ પ્રત્યે પોલીસનો પ્રેમ ચર્ચાસ્પદ બન્યો છે. ખવડને જોતા કેટલાક અધિકારીઓ આગતા સ્વાગતા કરવા પણ ઊભા થયા હતા. રાત્રે દોઢ કલાકે તાલાળા પોલીસ સ્ટેશનમાં દેવાયત ખવડે સરેન્ડર કર્યું છે. તાલાળા એએસઆઈ અને પીઆઈના રાઇટર હેમંત સોલંકીએ દેવાયત ખવડને ગળે લગાવ્યા. સરેન્ડર કરવા પહોંચેલા ખવડને પોલીસ અધિકારી ગળે મળ્યા. તાલાળા એએસઆઈ અને પીઆઈના રાઇટર હેમંત સોલંકી કે જેઓ ગળે મળ્યા. આરોપી દેવાયત ખવડનું અડધી રાત્રે પોલીસ સમક્ષ સરેન્ડર. પોલીસનો ખવડ પ્રત્યેનો આ પ્રેમ ચર્ચાસ્પદ બન્યો છે. આરોપી તરીકે સરેન્ડર થવા આવેલા ખવડને સાહિત્યકાર જેવો પ્રેમ કેમ? તો આ બાબતને લઈને કેટલાક સવાલો પણ થઈ રહ્યા છે કે આરોપી તરીકે સરેન્ડર થવા આવેલા ખવડને સાહિત્યકાર જેવો પ્રેમ કેમ આપવામાં આવી રહ્યો છે? આટલી મહેમાન ગતિ કોના માટે? પોલીસ અધિકારીઓ કેમ ભૂલી ગયા કે દેવાયત ખવડ એક આરોપી છે? પોલીસનો આરોપી સાથે આ મિલાપને લઈને સોશિયલ મીડિયામાં અનેક પ્રકારની ચર્ચા છે. ખવડને જોતા જ અધિકારીઓ ગદગદ કેમ થઈ ગયા? ખવડને આવકારવા જાણે આતુર હોય તેમ અધિકારીઓ ખુરશી પરથી ઊભા થઈ ગયા. એક ગુનેગાર પ્રત્યે જવાબદાર પોલીસનું આ પ્રકારનું વર્તન કેટલું વ્યાજબી? ગળે મળનારા અને હાથ મિલાવનારા કર્મચારીઓ સામે શું પગલાં લેવાશે? આ વિડીયો પછી ખવડને વીઆઈપી ટ્રીટમેન્ટ પણ અપાતી હોવાના દાવા કરવામાં આવી રહ્યા છે. આરોપી તરીકે સરેન્ડર થવા આવેલા ખવડને સાહિત્યકાર જેવો પ્રેમ કેમ, તે સવાલ. દેવાયત ખવડ એક આરોપી છે અને ગઈકાલે રાત્રે તેઓ સરેન્ડર થયા તે દરમિયાનના દ્રશ્યો સામે આવ્યા કે જ્યાં તેઓ પોલીસને ગળે મળી રહ્યા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા અરવિંદ અમારી સાથે જોડાયા છે. જી અરવિંદ, જે રીતે દેવાયત ખવડે અડધી રાત્રે સરેન્ડર કર્યું, વિડીયોમાં સાફ દેખાય છે કે કેવી રીતે પોલીસ સ્વાગત કરી રહી છે, મહેમાન ગતિ અને તેની સાથે ગળે પણ મળી રહ્યા છે. આ સાહિત્યકાર જેવો પ્રેમ એક આરોપીને કેમ?
ચોક્કસ જણાવું તો કાલે જે તાલારા ખાતેથી જે દેવાયત ખવડ રાતના સરેન્ડર થયા હતા અને ખાસ કરીને જે પોલીસ સ્ટેશન હાજર થયા ત્યારે દેવાયત ખવડ કે નેતા હોય કે કે અભિનેતા હોય તે
બિલકુલ, ફરી એકવાર આપણી પાસે પાછા ફરીશું તો આરોપી તરીકે સરેન્ડર થવા આવેલા ખવડને સાહિત્યકાર પ્રેમ કેમ તે સવાલ થઈ રહ્યો છે. આ વિડીયો પરથી જોઈ શકાય છે કે કેવી રીતે સરેન્ડર કરતાની સાથે પોલીસ સ્ટેશનમાં પગ મૂકતા જ ત્યાં પોલીસ કર્મચારીઓ ગળે લગાવી રહ્યા છે. તો ખવડને જોતા જ અધિકારીઓ ગદગદ કેમ થઈ ગયા તે સવાલ. આ મહેમાન ગતિનું કારણ શું? તેમને આવકારવા જાણે આતુર હોય તેમ અધિકારીઓ ખુરશી પરથી ઊભા થઈ ગયા અને દેવાયત ખવડના પ્રવેશતાની સાથે તેમને ગળે લગાવતા પણ જોવા મળ્યા અને આ વિડીયો સામે આવ્યો. દાવા પણ થઈ રહ્યા છે કે દેવાયત ખવડને સુખ સુવિધાઓ પણ મળી રહી છે. ગળે મળનારા અને હાથ મિલાવનારા કર્મચારીઓ સામે શું પગલાં લેવામાં આવશે? આ વિડીયો પછી ખવડને વીઆઈપી ટ્રીટમેન્ટ પણ અપાતી હોવાના દાવા થઈ રહ્યા છે. આરોપી તરીકે સરેન્ડર થવા આવેલા ખવડને સાહિત્યકાર જેવો પ્રેમ કેમ? દેવાયત ખવડ જે એક આરોપી છે અને તેઓ હાજર ન રહેતા તેમને સમન્સ પાઠવવામાં આવ્યું હતું અને આખરે તેમણે સરેન્ડર કર્યું છે. ગઈકાલે રાત્રે દોઢ વાગે સરેન્ડર કરતા પોલીસ અધિકારીઓ તેમની ખુરશી પરથી ઊભા થઈ ગયા હતા ને તેમને ગળે લગાવતા પણ જોવા મળ્યા. ખવડને જોતા જ અધિકારીઓ ગદગદ કેમ થઈ ગયા તે સવાલ. શું ભૂલી ગયા છે કે દેવાયત ખવડ એક આરોપી છે? સાહિત્યકાર તરીકે પોલીસ સ્ટેશનમાં તેમણે પ્રવેશ નથી લીધો. આ દ્રશ્યોમાં જોઈ શકાય છે કે દેવાયત ખવડના આવતાની સાથે પોલીસ અધિકારી ઊભા થાય છે અને એક અધિકારી ગળે પણ લગાવે છે. ગળે મળનારા અને હાથ મિલાવનારા આરોપી તરીકે સરેન્ડર થવા આવેલા ખવડને જ્યાં સાહિત્યકાર જેવો પ્રેમ આપવામાં આવી રહ્યો છે, વીઆઈપી ટ્રીટમેન્ટ પણ તેમને મળી રહી હોય તે પ્રકારની વાત થઈ રહી છે. પોલીસનો આરોપી સાથેના મેલમિલાપનો સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ થઈ રહ્યો છે. ખવડને જોતા જ અધિકારીઓ ગદગદ કેમ થઈ ગયા તે સવાલ. ખવડને આવકારવા જાણે આતુર હોય તેમ અધિકારીઓ ખુરશી પરથી ઊભા થઈ ગયા. એક ગુનેગાર પ્રત્યે જવાબદાર પોલીસનું આ પ્રકારનું વર્તન કેટલું વ્યાજબી તે સવાલ. ગળે મળનારા અને હાથ મિલાવનારા કર્મચારીઓ સામે શું પગલાં લેવાશે તે સવાલ. વધુ માહિતી સાથે સંવાદદાતા અરવિંદ ફોન લાઈન પર જોડાયા છે. જી અરવિંદ, ખવડને વીઆઈપી ટ્રીટમેન્ટ અપાતી હોવાના પર દાવા થઈ રહ્યા છે વિડીયો પછી, શું વિગતો?
જી જુલી, ચોક્કસ જણાવું કે ગત રાત્રિના દેવાયત ખવડ તાલાળા પોલીસ સ્ટેશન હાજર થયા હતા, ત્યારે એક વિડીયો સોશિયલ મીડિયામાં બહુ વાયરલ થયો હતો, જે દેવાયત ખવડ છે તે પોલીસ અધિકારીને ઘરે મળે હોય તેવો થયો. પણ ત્યારે આ વિડીયો લઈને જે પીઆઈ છે ગઢવી સાહેબ, તેનું કહેવું છે કે આજે આરોપી છે દેવાયત ખવડ તે આવી અને ઉભી ગયા હતા અને કોકે વિડીયો બનાવ્યો છે. ત્યારે આ બાબતે જે પોલીસ છે તે બાબતની કોઈ પણ પુષ્ટિ કરવા તૈયાર નથી. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.